કે બાણવડમાં એક ખેડૂતે આપઘાત કર્યો બાણવડના જ્યાં હું પોતે ગયો હતો મુલાકાત માટે પછી ગીર સોમનાથના રેવત ગામમાં ખેડૂતે આપઘાત કર્યો જ્યાં પણ મેં આખી પરિસ્થિતિ જાણી એ એવી પરિસ્થિતિ હતી કે ખેડૂતના પરિવાર પાસે ના તો કમાવાનું બીજું સાધન છે કે ન એમની પાસે બીજે લોન લઈ શકે એવી સ્થિતિઓ છે

એમને દીકરીને છેલ્લી વખત જોતો કરુણ પરિસ્થિતિમાં આટલી સ્થિતિ થઈ ગઈ છે છતાં ગુજરાતની ભાજપ સરકાર જે ખેડૂત વિરોધી સરકાર છે મજૂર શ્રમિકને ને ભાગ્યા વિરોધી સરકાર ને જાગતી નથી એનો દુઃખ છે એ પછી વિંછિયામાં રેવણિયા ગામે ખેડૂતે આપઘાત કર્યો જ્યાં માંડી અમારા ધારાસભ્ય ગોપાલભાઈ ગયા હતા પોતના સાંગાણીમાં લોહીમાં જે ખેડૂતે આપઘાત કર્યો એમાં અમારા માંડી મનોજભાઈ અમારા ગયા હતા ગઈકાલે વિસાવદર ફરીથી બેતાલીસ વર્ષીય ખેડૂતે શિલેષભાઈએ મગફળીનો પાક નિષ્ફળ દેવાથી અને સરકારે જે સહાય આપી એ સહાય પૂરતી ન હોવાથી અત્યાર સુધી એવું હતું કે સરકાર કઈક સારી જાહેરાત આપશે સારી સહાય આપશે જાહેરાત કરશે એમ કરીને પણ કેટલાક ખેડૂતો અકબંધ રહ્યા હતા પોતે પોતાના જીવનમાં એ સંઘર્ષ કરીને એવું હતું કે દિવસો કાઢી લઈએ સહાય જાહેર કર્યા પછી પણ જ્યારે પૂરતી સહાય ન લાગતા અને એમાંથી બે છેડા બીજે રૂપિયા કે શું થવાનું બે છેડા ભેગા થવાનું ન લાગતા ખેડૂતે આપઘાત કરવાનું શરૂ કર્યું છે એ ખૂબ જ દુઃખદ છે અને એ એટલી હદે હૃદય કપાવનારી ઘટના છું ખેડૂતોને પણ અપીલ કરું છું કોઈ આપઘાત ન કરે આવું પગલું ભરવા ભરશો નહીં આજે નહીં તો કાલે કે ઈશ્વર આપણા સૌ માટે સારું કરશે તો પહેલી તો અમારી માંગણી એ છે ખેડૂત વિરોધી સરકાર પાસે કે જેટલા પણ ખેડૂતોએ આ બગાત કરી છે એના પરિવારની ખૂબ હાલત થઈ છે ખૂબ એટલે ખૂબ અમે કેટલાક માપીલ કરી તો બબે પાંચ પાંચ દસ હજાર રૂપિયા પણ લોકો જે આપતા આપતા હતા એનાથી પણ એનો ઘર ચાલી શકે બે દિવસ એની સ્થિતિઓમાં છે તો મારી વિનંતી છે કે દરેક ખેડૂત પરિવારને એક કરોડ રૂપિયો સરકાર સહાય આપે ઇમરજન્સી ફંડમાંથી સરકાર પાસે કોઈ રૂપિયાનો કમીનો નથી એક કરોડ રૂપિયા સહાય તુરંત આપી દેવામાં આવે એ મારી માંગ છે અને બીજા ખેડૂતોને પણ સરકાર ધરપત આપે મને લાગે છે ખેડૂતો ખેડૂતોની સરકારને પડી જ નથી સરકાર કોઈ ધ્યાન જ નથી દેતી દસ હજાર કરોડ પેકેજ આપશે દસ હજાર કરોડ પેકેજ પણ એનાથી શું થવાનું છે તમે વિચાર કરો પંજાબના સમૃદ્ધ ખેડૂતો છે હજી ત્રણ વર્ષથી આમ આદમી પાર્ટીની સરકાર છે તોય એ આમ આદમી પાર્ટીની સરકાર હેક્ટરે પચાસ રૂપિયો એક મહિનામાં જમા કરી દીધા ત્યારે ગુજરાત સરકાર છે એ ત્રીસ વર્ષથી શાસનમાં છે હજારો કરોડ રૂપિયા તમે ઉદ્યોગપતિઓના માપ કરીને ત્રણ રૂપિયા તમે ઉદ્યોગપતિઓને સહાયો આપી મફતના ભાવે ઉદ્યોગપતિઓને જમીનો આપી અને ખેડૂતોની જ્યારે વાત આવે ત્યારે એક ટુકડો તમે નાખો છો એ મને લાગે છે કે આનાથી મોટું કોઈ દુઃખદ ઘટના ન હોઈ શકે ખેડૂતો મરવા પડી રહ્યા છે મારે હાથ જોડીને સરકાર ને વિનંતી કરી હતી કે હવે તો એ લોકો દુનિયા છોડી રહ્યા છે હવે તો જાગો તમે અત્યાર સુધી નહોતું તો આપણે કઈ એવું કેતા નહોતા કે પ્રેશર પણ નહોતું બને હવે તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે અને તમે જુઓ આખી સ્થિતિમાં એમણે બે પાછા એવા બનાવ્યા કે એક તો ઓનલાઈન અરજીઓ કરવાની ભાઈ પંજાબમાં સરકારે તુરંત જ સાહેબ સર્વે કર્યો સર્વે કર્યા પછી સરકાર પાસે ડેટા તો આવી ગયા છે સરકાર પાસે લેતા આવ્યા છે તો પછી અરજીઓની શું તમે નાટક કરો છો અરજીઓ માં પાછા સો રૂપિયા લૂંટાય ખેડૂત એટલા માટે જે લાખો ખેડૂતો પાસે એક રૂપિયો ખિસ્સામાં નથી સો સો રૂપિયા તમે અરજીમાં લૂંટી રહ્યા એટલે એ અરજીઓ બંધ કરવા માટે તુરંત અને તમારો જો સર્વે યોગ્ય રહ્યો તો અમને કે અમે સર્વે કરીને આપીએ આમ આદમી પાર્ટીની ટીમ સર્વે કરીને આપશે ને એક ખેતરમાં ગડબડ નહીં તમારા અધિકારીઓ ગ્રામ સેવકો તલાટીઓ પાંચ પાંચ હજાર ની ટીમો તમે ફાકા પોદારી કરતા હતા એનો અર્જો કોઈ સર્વે કર્યું નથી એટલે હવે તમે અરજી મંગાવો છો અને અરજી ના તમે પાછા ખેડૂતો લૂંટો છો નહીં કરે અરજી તો ખેડૂત ને નહીં મળે આ સ્થિતિ મને લાગે છે પંજાબમાં સરકારે તરત જમા કરી દીધા ત્રીસ દિવસ ની અંદર અહીંયા જમા રૂપિયા નથી કરવા આપવા નથી એટલે અરજીઓનો નાટક કરે છે આ ત્રીજી વસ્તુ ચોથી વસ્તુ કે માત્ર ચોમાસું પાક નિષ્ફળ નથી ગયું કેટલીક જગ્યાએ પાણી ભરાણા જો ગીર સોમનાથમાં તો શિયાળુ પાક પણ વાવી નથી શક્યા એનું પણ નુકસાન ગયું છે અને મોટી વાત તો એ છે કે અત્યારે મગફળીના ટેકાના ભાવે જે ખરીદીઓ ચાલે છે એમાં પણ સરકારે લૂંટવાનું બંધ નથી કર્યું એક તો મગફળીના ટેકાના ભાવે લો છો જે ભાજપના નેતાઓને ઠેકા આપ્યા છે એ નેતાઓ દોઢ દોઢ કરોડ રૂપિયા કમાવાના છે એક મહિના માત્ર કમિશનમાં જે ટેકાની ખરીદી કરે છે ઈ એટલા માટે હું કહું છું ખેડૂતોને કે તમારા મારા નામે કેટલી લૂંટ ચાલે છે ભાજપના નેતાઓ કેટલા માલામાલ થઈ રહ્યા છે તમારા મારા નામે એટલે હું કહી રહ્યો છું કમિશનોના નામે એમાં પણ ભાજપે કેવી ગેમ કરી બારદાનમાં મને અમને ફરિયાદો ઝઘલા બધા અમારા ને લીડરો જયારે મીટિંગો વિઝિટો કરી છે એપીએમસીની ત્યારે એમાં ખુલાસા થયા છે બારદાન જે સાતસો ગ્રામનો હોય છે હજાર ગ્રામ નું ગણે છે એટલે જેના કારણે બોરી દીધું ત્રણસો ગામ છે એ મગફળી વધારે તમારે ખેડૂત મગફળી એકસો પચીસ મળે પણ જો ગણવા જાવ ને તો બે હજાર રૂપિયા થી વધારે એક ખેડૂતે ખાલી બોરી તમારી આ મગફળીઓ બે હજાર રૂપિયા ખેડૂતે એમાં જાય છે ખેડૂત તો આ તો તમે કેવી લૂંટ ચલાવો છો કેવી લૂંટ ચલાવો છો અને ખેડૂતોને આપવાની વાત તો અલગ છે ખેડૂતોને પેકેજનો લાભ હજી ક્યારે મળશે એ ખબર નથી એટલે ખેડૂતો હવે સરકાર ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે મારે ભાજપના ધારાસભ્યો સાંસદોને કેવું છે મંત્રીઓને કેવું છે કે મુખ્યમંત્રી તો બિલ્ડર છે એને ખબર ન હોય ખાલ સુપર સીએમ હર્ષસંઘવી પણ એ વેપારી છે એને ખબર ન હોય આ બધું એને તો ધંધા કરવા શેર માર્કેટના એ બધા ખબર પડતી પણ સાંસદો ને ધારાસભ્ય મંત્રીઓ તમે તો ખેડૂતોના મતે જીતેલા છો તમારામાં માં હાથમાં છે કે નથી કાલે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં તમે જાશો મત માંગવા માટે ત્યારે ખેડૂતો તમને ઘૂસવા નહીં દે ખેતરમાં જે ખેડૂતો મરી રહ્યા છે જે ખેડૂતો મરવા માટે જીવી રહ્યા છે એ ખેડૂતો માટે તમારે સહાય કરવાની જગ્યાએ તમે અત્યારે લૂંટ ચલાવી રહ્યા છો બેફામ પડે લૂંટ ચલાવો છો અને પાછા મત માંગવા જશો તો તમે તો બોલો તમારા મુખ્યમંત્રી સુપર મુખ્યમંત્રી તમારા છે ગ્રહ હર્ષભાઈ સંઘવી

કારણ કે ચાલીસ પચાસ હજાર કરોડ તો ખેડૂતોને નુકસાન આપતને તો પણ ખેડૂતને રાહત મળી શકે સ્થિતિમાં હતો ખેડૂતો અને હવે તમે અરજીના નામે નાટક કરો છો ને એમાં પણ સો રૂપિયા ખેડૂતો પાસેથી ઉભરાવે છે કારણ કે તમે તો કંઈ આપતા નથી એટલે આ બધી બાબતોમાં મને લાગે છે કે ખેડૂત વિરોધી નીતિ છે ગુજરાતની જનતાને એટલી વિનંતી કરું છું ખેડૂતોને એટલી વિનંતી કરું છું કે આપઘાત ન કરો બે વર્ષ કમી જાઓ તમે ત્રીસ વર્ષથી ભાજપીય કડદા પાર્ટીને શરણ કર્યું છે હું આપને આશ્વાસન આપું છું વિનંતી કરું છું પ્રાર્થના કરું છું કે બે વર્ષ સંઘર્ષ કરી આવો અને વિજય માલ્યા પણ અહીંથી ભાગી ગયો લોન રૂપિયા ભર્યા નથી તો એને આપઘાત નથી કર્યું અને ભાજપના નેતાઓ જેને ભગાડ્યા ભાજપના કેટલા મળતા ઉદ્યોગપતિઓ ભાગી ગયા છે લોનોના તમે લોનોના ચક્કરમાં કે લોનોના ફોન આવે એનાથી ડરો નહીં આપણે હિંમતથી એને સમય કાઢીશું તમે આપણે આવશે ત્યારે ભરપાઈ કરી દેશો ને બે વર્ષ પછી આમ આદમી પાર્ટીની સરકાર બનાવો તમે તમારી પોતાની સરકાર બનાવો અને કોઈ પણ લોભ લાલચમાં આવ્યા વગેરે તમારો જ્ઞાતિનો આગેવાન અત્યારે આવતો નથી તમારો જાતિનો આગેવાન આવતો નથી અત્યારે તમારો ધર્મનો આગેવાન પણ આવતો નથી ક્યાં ગયા છે બધા કલાકારો ક્યાં ગયા છે મોટિવેશનલ સ્પીકરો ક્યાં ગયા છે ખેડૂતો ના ખા બોલતા નથી ખેડૂતો અત્યારે ઉપર આપણે નીચે ધરતી જાય ખેડૂતો મરી રહ્યા છે ત્યારે ખેડૂતો નો ખા નથી બોલતા

તો ઉદ્યોગપતિ કઈ રીતે બનાવશો ખેતીને જ્યાં સુધી ઉદ્યોગોની જેમ ઠીક નહીં કરીએ અને ઉદ્યોગની જેમ આપણે ખેતી નહીં કરીએ ત્યાં સુધી ગુજરાતનો ખેડૂત સમૃદ્ધ નથી બનાવવાનો અને ગુજરાત પણ નંબર વન રાજ્ય નથી અત્યારે તમે જુઓ ગુજરાત પીછળતું જાય છે વિશ્વ નંબરે આપણે આવી ગયા બધી સ્થિતિઓમાં જે ગુજરાત પાંચ વર્ષમાં કેટલું પાછળ વહી ગયું છે લોલમ લોલ ચલાવો છો તમે મારી વિનંતી છે કે ખેતી ને ઉદ્યોગો કઈ રીતે ઉદ્યોગ બનાવી શકાય એવી અમારી પાસે વિઝન છે જે આગામી સમયમાં અમે તમે